હા મહારાજ,
તો મારે તમને એક વાત જણાવી છે પ્રધાનજી.
તો બોલો મહારાજા.
જેટલા પણ ફરતા આપણા તમામ રાજ્યો છે તેના મારા તરફથી રાજ કંકોતર આપી દો.
હા મહારાજા, હું રાજ કંકોતર આપી દઉં છું
કે થોડા દિવસો પછી ખંડણી ઉઘરાવવાની તૈયારીમાં રહે. થોડા દિવસો બાદ ખંડણી ઉઘરાવવાનો હુકમ આવશે.
જી મહારાજ, તો ગોહિલવાડની અંદર જેટલા પણ તમામ રાજ્યો છે તેના મહારાજાને જણાવવાનું કે ભાવનગરના મહારાજા આતાભાઈ ગોહિલનો હુકમ છે કે જો જે કોઈ ખંડણીની ભરપાઈ ન કરી હોય તો જલ્દીથી ખંડણીની ભરપાઈ થવી જોઈએ.
તો સારું પ્રધાનજી, મહેમાનો પાસ.
જી મહારાજ.
અરે હું કોણ? કે વલભીપુરનો રાજા શીલભદ્ર. જે કોઈ રાજમાં હાજર.
અરે વલભીપુરના રાજા શીલભદ્રને ઘણે ખંભા, જાજી ખંભા. અરે રાજા, અત્યારે બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, તમને તો ખબર જ છે કે મારો મંગન ચારણ ગઢવી જ્યાં સુધી આ મારા વલભીપુરમાં ના આવે ત્યાં સુધી મને કસુંબો ઉગતો નથી. તો તમે હાલ ને હાલ મારા માંગણ ચારણ ગઢવીને રોહિજાણાથી બોલાવી લાવો.
અરે મહારાજ, મેં અત્યારે બે ઘોડસવારને મોકલ્યા છે, ચારણ આવતા જ જણાય છે.
ભલે.
અવાજ આપજો. હે આ તો હોરાટ ધરાય મારી જગ જૂની આને જૂનો ગઢ ગિરનાર. હે પરમર જના હવો જડા હે જગીરને. આરે એના નામ હે મારવા ઢોલા મારો માલક રજિયા. હે મારવા ઢોલા મારો માલક રજિયા. હે મારવા ઢોલા, મારવા ઢોલા, મહેમાનોને હોય મોટા માનજો. મારવા ઢોલા મારો માલક રજિયા. હે મારવા ઢોલા માનવી માયા રોવા. હે મારવા ઢોલા માનવી માયા રોવા. હે મારવા ઢોલા, મારવા ઢોલા, મહેમાનોને હોય એ રાત દી આવે કાનોડા તારા સપના, અને મારી નિંદ્રા રામ થા. એ રાત દી આવે કાનોડા તારા સપના, અરે મારી નિંદ્રા હરામ થા, હરામ થા. એ મને સપને કાન દે લક્ષ્મણ કોણ હે મને કનૈયા આવે લક્ષ્મણ કોણ લઈ જાય. યો યો એ એક વાર તમે આવો ઢોલા, આવો ઢોલા, એક વાર તમે આવો ઢોલા, એક વાર તમે આવો ઢોલા, મલકના મોજવાલા, મલકોના મોજવાલા, એક વાર આવો મારા મલકમાં. અને આજ ઈ વલભીપુરની કચેરી ભરાણી છે. રાજે રાજના રજપૂત દરબાર અને અઢારે વર્ણના માનવી બેઠા છે. પણ એની અંદર જ્યારે વલભીપુરના ધણી શીલભદ્ર બાપુ, તમે તમારી જેવા રાજપૂત દરબાર જ્યારે રણાંગણ યુદ્ધની અંદર લડવા જતા હોય ત્યારે એની ઘરેથી જે ઠકરાણા હોય એને શું કહેતી હોય? કાતો મરે તેને કાતો મારશે અને તારી પીઠ નો કેતો લગાય, નકર મારી સૈયદ મેણા મને બોલશે. આરે આંબો કાય મેણા. એ રણસિંહ વાગે, વાગે, રણસિંહ.
વાગે સુતા જાગે કાયર ભાગે જામ પડે, જામ પડે. મેદાને મરવા અવસર મરવા રંગ કસુમલ ખેતરે, તો રંગ કસુમલ ખેતરે. અને એની અંદર જ્યારે સુરવીરને યાદ કરતા હોય ત્યારે એવો આપણો સોલંકીનો સુરવીર એ કોણ? વીર વાછરો. હે ભલા આપણા સુરવીરનું નામ આવે ને એનું નામ ન લેવી ભલામણ આપણું પાત્ર લાગે. પણ તેથી ઈ રણાંગણ યુદ્ધમાં થતો હતો અને ધૂળની ડમરી ઉડતી હતી, પણ એ કેવી લાગે? આ તો ખાંડું આયો કાકરે રાજા, કાકરે રાજા, એના ધડ હજી દીવાને જાય, પણ ઓલી વેગડ વેગડ આવ્યા એના દૂધડીએ દીવાને. આ તો મોર પોપટ ને ભાર્યો આકડી, ને ભાર્યો આકડી, અને રાણા રમતું પણ ખેલવા ગાંડાની ધાર એ ઓલો કરે આયો પાદરે.
આવો ચારણ, આવો. આવતા આટલી વાર છે.
કાયમની માટે વલભીપુરની અંદર બાપુને કસુંબા પાવા જાઉં છું, પણ આજ થોડુંક મોડું થઈ ગયું છે. હા બાપ, થોડુંક મોડું થઈ ગયું છે, માટે માફ કરજો બાપ. આ તમારો ચારણ ગાવડી ચારી અને એનું ગુજરાન ચલાવે છે.
અરે ચારણ, તમને તો ખબર જ છે, જ્યાં સુધી હું તમારા હાથે કસુંબો મીઠો ના કરું ત્યાં સુધી મારો હાથ સૂરજ પણ ઉગતો નથી.
હા બાપ, જાણું છું બાપ, પણ આજ થોડુંક મોડું થઈ ગયું. જય માતાજી બાપ, જય માતાજી. અને જય માતાજી આ વલભીપુરની બધી સભાને જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય.
ભલે ચારણ, હમણાં જ કસુંબા મીઠા કરો.
હા બાપ, હાલો આપણે કસુંબા મીઠા કરી. અત્યારે વલભીપુરના રાજની અંદર આપણે કસુંબા ભળાઈ રહ્યા છે. દેશે દેશના રજવાડા આજ કસુંબાની મોજ માણવા આવ્યા છે, પણ આજે એક ભાઈની ફરમાઈશ હતી, માટે ફરમાઈશ થોડીક લઈ લઈ.
આજ ચડ્યો રે ધીંગાણે દાદો વાસરો. ઓ ચડ્યો રે ધીંગાણે દાદો વાસરો. એ ધનવાળી જાય, જાય. ઓલો ધનવાળી જાય મોગરા કેરી પોજરે ધરની વારે. એવો ચડ્યો રે ધીંગાણે દાદો વાસરો. એવો મંગળ વર્તણા રૂડા માંડવે, એ રૂડા મંગળ વર્તણા રૂડા માંડવે. ધનવાળી જાય મોગરા કેરી પોજરે આગળનો વારે. એવો ચડ્યો રે ધીંગાણે દાદો વાસરો. હવે બાપુને બહુ વિલંબ નથી કરી, મોડું નથી કરવું. કસુંબા પાણી પાવા છે. લ્યો બાપુ, કસુંબા ને કાશી ગિરના એ તો દરિયા કરે હિલોલ, અને એ તો ઓલા હાથા તો લડતલિયું લે, ઓલા હાવ જોય ને એ કરે કિલો. આ તો બધા મર્દોના ખેલ છે. કદાચ અફીણનું એક ટીપું જો આ ધરતી ઉપર પડી ગયું હોય ને, ધરતી ઉપર પડી ગયું હોય ને, તો શેષ નાગ ફડ ફડ કરતા ઊભા થઈ જાય. બાપુ લ્યો, કસુંબા પાણી મીઠા કરો બાપુ, કસુંબા પાણી મીઠા કરો. કે રંગ છે ઉગતા નારાયણની, રંગ છે વલભીપુરના ધણી શ્રીભદ્ર બાપુ તમને, એ રંગ છે પ્રધાનજી તમને, અને રંગ છે આ દેવંગી ડાયરાને. બાપુ, હવે મારે મોડું થયું છે, કારણ કે મારી ગાવડિયું બધી વનમાં એકલી મૂકીને આવ્યો છું અને મારી દેવલની, મારી ચારણિયાની મારા ઘરે વાટ જોતી છે. ક્યારે મારું ચારણ આવે? મારે રજા માંગુ છું.
ભલે તારણ, પણ તમને ખબર છે ને આવતીકાલે શું છે?
આવતીકાલે શું છે મહારાજ?
અરે તારણ, આમ તમે ગાંડા અને ઘેલા ના બનો. આવતીકાલે તમારા મહારાજ શીલભદ્રનો જન્મદિવસ છે.
ઓહો બાપુ, ઓહો, શીલભદ્ર બાપુનો જન્મદિવસ છે. શીલભદ્ર બાપુનો જન્મદિવસ છે.
હા તારણ, એટલે આવતીકાલે તમે વહેલા પધારજો.
મહારાજ, માફ કરજો, પણ આવતીકાલે મારી ચારણ.